Navsari ખાતે મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઈદે મિલાદના પર્વની ઉજવણી નિમિત્તે શાનદાર જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઈદ એ મિલાદ ઉલ નબીનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઇસ્લામના છેલ્લા પયગંબર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મ થયો હતો. આ દિવસ ઇસ્લામ ધર્મમાં મહત્વનો દિવસ છે. ઈદ એ મિલાદનો તહેવાર ઇસ્લામિક કેલેન્ડરની બાર રબી અલ અવ્વલના રોજ ઉજવવામાં આવે છે. ઇસ્લામિક માન્યતા અનુસાર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મ પાંચસો સત્તર ઈસવીસનમાં થયો હતો. ઈદ એ મિલાદના દિવસે ઇસ્લામના અનુયાયીઓ મસ્જિદોમાં નમાજ અદા કરે છે અને હઝરત મોહમ્મદ સાહેબની શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ પણ લે છે. આ દિવસે પારંપરિક રસોઈ તૈયાર કરવામાં આવે છે અને ગરીબોને વહેંચવામાં આવે છે. શિયા, સુન્ની અને બરેલવી સમુદાયના લોકો પણ આ દિવસે જુલુસ કાઢે છે અને તકતી પર લખીને સમગ્ર વિશ્વને હઝરત મોહમ્મદ સાહેબના ઉપદેશોથી વાકેફ કરે છે. જ્યારે સુન્ની સમુદાયમાં આ દિવસ ખૂબ જ સાદગી સાથે ઉજવવામાં આવે છે અને આ જ દિવસે તેમનું મૃત્યુ પણ થયું, આથી આ દિવસને બારા વફાત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇસ્લામમાં માનનારા વિવિધ સમુદાયોના લોકો આ તહેવારને અલગ અલગ રીતે ઉજવે છે. આ વર્ષે ભારતમાં ઈદે મિલાદનો તહેવાર સોળ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. Navsari શહેરમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા સોળ સપ્ટેમ્બરના રોજ શાનદાર જુલુસ કાઢી ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવી. Navsari શહેરમાં મોટી દરગાહથી રંગૂનનગર દારુલ ઉલુમ અનવરે રઝા મદ્રેસા સુધી નીકળેલા જુલુસમાં ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. આ જુલુસ દરગાહ રોડથી પ્રજાપતિ આશ્રમ થઈ ટાવર, મોટા બજાર થઈ ન્યૂ રિંગ રોડ દારુલ ઉલુમ અનવરે રઝા સુધી પૂર્ણ થયું હતું. જુલુસવાળા રૂટ ઉપર ઠેર ઠેર પાણીની પરબ, શરબત વિતરણ અને મફત ચાની વ્યવસ્થા કરી ઈદે મિલાદના જુલુસને આવકાર આપવામાં આવ્યો હતો અને દારુલ ઉલુમ મદ્રેસા ખાતે જુલુસનું સમાપન થયું હતું. ઈદે મિલાદના પર્વ નિમિત્તે જુલુસ કાઢવા સાથે કુરાન શરીફની તિલાવત તથા દુરુદ શરીફ અને નાત શરીફ પઢવામાં આવે છે અને વિશેષ ભોજન એટલે કે નિયાઝનો પણ બંદોબસ્ત કરવામાં આવે છે અને દારુલ ઉલુમ મદ્રેસા ખાતે પયગંબર મોહમ્મદ સાહેબના બાલ મુબારકની જિયારત એટલે કે દર્શન કરાવવામાં આવે છે. આ પ્રકારે Navsari શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ઈદે મિલાદનો પર્વ મનાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ પ્રશાસન તરફથી ખૂબ જ સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દારુલ ઉલુમ અનવરે રઝા તરફથી પોલીસ પ્રશાસને આપેલ સહકાર આપવા બદલ આભાર માની સ્વાગત કરવામાં આવ્યું હતું. હાલ ચાલી રહેલા ગણેશોત્સવ દરમિયાન Navsari શહેરમાં ઈદે મિલાદનો અવસર પણ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો, જેમાં Navsari ના કોમી એકલાસ અને ભાઈચારાનો પણ દર્શન થયા હતા.
આજનો દિવસ એટલે અમારા પૈગંબર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિવસ, ઈદે મિલાદુન નબીનો દિવસ છે. ઈદે મિલાદ એટલે અમારા પૈગંબર સાહેબ મૌલાના મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે એક પેગામ, જે એક સંદેશ આપ્યો હતો, એકતા, ભાઈચારા, અમન. અને એ ભાઈચારા અમનની સાથે આજે અહીંયા જુલુસ કાઢવામાં આવ્યો હતો. જુલુસની અંદર દુઆઓ કરવામાં આવી, દેશની એકતા અને ભાઈચારાની દુઆ કરવામાં આવી હતી. આજે જુલુસની અંદર ઘણા લોકોએ, ઘણા ધાર્મિકોએ સન્માન કર્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં જુલુસ નીકળ્યું હતું અને પોલીસ પ્રશાસન અને સરકારી પ્રશાસને સારી એવી બંદોબસ્ત રાખી હતી. એટલે હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને ઈદે મિલાદુન નબીની ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું.
आज का ये मुबारक दिन मिलादुन्नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम का, मैं पूरे हिंदुस्तान वासियों को और पूरी दुनिया के लोगों को आज के दिन की मुबारकबाद पेश करता हूँ और दुआ करता हूँ कि अल्लाह ताला आज के इस मुबारक दिन की बरकतों से सबको माला माल फरमाए। आज Navsari में जो इत्मीनान और सुकून के साथ जुलूस निकला और अल्हम्दुलिल्लाह पुलिस डिपार्टमेंट ने भी हमारा शुक्रिया अदा किया कि बहुत डिसिप्लिन के साथ निकला, तो यकीनन ये हमारे मज़हब दीन इस्लाम की तालीमात है जो ना किसी को तकलीफ़ पहुंचाना चाहती है और ना रास्ते में तकलीफ़ चीज़ें तकलीफ़ दे चीज़ें रखना चाहती है। तो जिस मज़हब की तालीम ऐसी हो वो कभी किसी को परेशान और हैरान नहीं कर सकता। इस्लाम ने हमेशा इत्तेहाद का दर्स दिया है और मुसलमान कभी अपने मुल्क, अपने वतन, अपने घर, अपने मज़हब का गद्दार नहीं हो सकता। हमेशा मुल्क ने मुल्क की हिफाजत के लिए हमने अपना खून पसीना बहाया है, आइंदा भी जब ज़रूरत पड़ेगी तो हम बहाएंगे। यही हमारा मज़हब हमें तालीम देता है। अल्लाह ताला हमारे मुल्क हिंदुस्तान को दिन दोगुना रात चौगुना तरक्की अता फ़रमाए और आज के दिन की बरकतें नसीब फ़रमाए।
Bureau report, N T C News, Navsari.